વાળાના દર્શન કરી લો ભાઈબંધ. આ મારા રામાપીર રણોજા વાળા, જો ઘોડાવાળા બેઠા. જય અલખ ધણી, જય બાબારી. માતાજીનો જૂનો મઢ છે.
ભાઈ, આ ફોટા પડાવવા આવી ગયા છે ચેહર માતાના મંદિરે. ફોટા પડાવવા કેવો ભાઈ, જો અદબ વાળે બે બારે દ્વારપાળ ઊભા છે. જો આ હાથીઓ, જો આ ચેહર માતાનું મંદિર છે, બહુ મોટું મંદિર છે. છેક આટલા સુધી અલગ અલગ મૂર્તિઓ મેલેલી છે. જો આ ગાંધી બાપુની મૂર્તિ છે, આગળ સ્વામી વિવેકાનંદની પણ છે. પચાસથી સાઠ વર્ષ જૂનો વડ છે, જુઓ.
જો મિત્રો, હોય તો પૂરું મંદિર દેખાય છે મા ચેહર માનું પૂરેપૂરું. અશોકભાઈ, બોલો જય ચેહરમાં. એટલે આખું પૂરેપૂરું મંદિર દેખાય છે ચેહર માનું. અંદરથી આ પ્રવેશ દરવાજ છે. અંદરથી આ જવાનો મેન રસ્તો છે મા ચેહર માએ દર્શન કરવાનો. મોઢે બોલાતું નહીં બરાબર, હોઠ ફાટી ગયા છે. અને ગોધી બાપુ અહીંયા ઊભા છે અને અશોકભાઈ ફોટો પાડવાનું કહે છે. ઓલા કાકા ઊભા એમને જોડે, કાકા જોડે ફોટો પાડવાનું કહે એટલે મારો ફોટો તો પાડવો જ પડશે એમનો, કેમ કે મારે મોઢે બોલાતું નહીં ને એ મને બોદરા બોદરા કરે છે. જોઈ લો, આખું મંદિર વચ્ચે બહારથી દેખાય છે. આ વડલો છે. બારે ઉપર હેડવું પડે એમ તરત ગેટની આગળ જ ઉતારે ગાડી, ડબલ ડેકર બસ. આ મંદિરમાં જવા માટે અંદરનો ગેટ છે, જોઈ લો. હવે મંદિરમાં જઈએ છે મોહન અને અશોકભાઈ. આ જય મા ચેહરમાં, ચેહરમાંની છબી છે, ટહુકા ની ચેહર લખેલું છે. અંદર ઉતર્યા હવે. જય ચેહરમાં. અને આ ગેલેરી છે, કોરી મોરી માના દર્શન કરીને ફરવાનું અને પરિક્રમણ કરવા માટે. અહીંયા શંકર ભગવાન બેઠા છે. અહીંયા માતાજીનો હિંડોળો છે. હે માં, જય મારી મા છે, જય મા. મારી મા બેઠી છે.
વિશ્વસ્ય બીજં પરમાસि માયા सम्मोहितं देवि समस्तमेतत् त्वं वै प्रसन्ना भुवि मुक्तिः। विद्याः समस्तास्तव देहि भेदाः स्त्रियः समस्ताः सकला।
જય માતાજી મિત્રો, આજે ચેહરમાં દર્શન કરવા આવ્યા છે ટહુકાની ચેહરે અડાલજ. અને અશોકભાઈ, જો માતાજીનું મંદિર છે પાછળ, દર્શન કરી નાખ્યા છે અમે. આ બધું જોવા લાયક જગ્યા છે. આપણે આ ગાય છે અને ગાયને ઓલા ભાઈ છે એ દોવાનું ચાલુ છે અને આ ભાઈ ચોકીદાર કરે છે. જો આ ભાઈ ચોકીદાર છે, ચોકી કરેલા છે. અને આ બધો હવન છે, હવન છે. આ ભાગમાં ભાઈ ચોકી ગદા લઈને ઊભા છે, ગદા લઈને ઊભા છે. અને આ ભાઈ આ સાઈડે ગાય દોવાનું ચાલુ જ છે. જોઈ લો, આ ભાગમાં ગાય દોવાનું ચાલુ જ છે. આ સામે ધર્મશાળા છે. અને અહીંયા બે ભાઈ છે, તલવાર લઈને ઊભા છે દ્વારપાળ. એક આ ભાઈ ઊભા છે, એક આ ભાઈ ઊભા છે, જોઈ લો. અને ચારે ખૂણે કડિયા કામ ચાલુ છે. અને આ ભાગમાં ભાઈ કુહાડી લઈને ઊભા છે, બે ભાઈઓ. જુઓ, કુહાડી હાથમાં છે, આમાં કાંઈ કુહાડી લઈને ઊભા છે. પેલા ખૂણામાં ગાય છે. આ નાના નાના ગેટો છે, જોઈ લો. અને આખું અંદરથી જોઈ લો, આપણે હવન કરવા માટે આખું અંદરથી હવન કુંડી જોઈ લો. આખું કોરિયા મોરી બેસવા માટે બધું બનાવેલું છે. અને ઓલા અમારા અશોકભાઈ છે, ફોટા પાડે છે, જે તલવાર લઈને ઊભા ને એમના એ કાકાના ફોટા પાડે છે. અને આ ભાગમાં જોઈ લો તમે, બતાવો બહારલું જુઓ, મસ્ત જોવા લાયક જગ્યા છે. અને મા માના દર્શન કરવા માટે અંદર મંદિર પણ જોરદાર છે. આ ધર્મશાળા છે પાછળ રહીએ.
હનુમાન બેઠા ઉપર અને સાંઈબાબા. આ ગુફા છે અને આ ચેહરમાં ગાડામાં બેઠા છે, સામે ચેહરમાં બેઠા છે. અશોકભાઈ જુઓ ગુફાની અંદર જોવે છે, શું દેખાય છે? અશોકભાઈ, શું દેખાણું ગુફા?
નાગ દેવતા બેઠા.
નાગ દેવતા, નાગ દેવતા છે ને અંદર?
નાગ દેવતા
હા, હેડ અશોકભાઈ, તમે જૂનું ગાડું બતાવો. ચાલ, જો ચેહરમાં બેઠા છે ગાડામાં, આમાં બેઠા છે ગાડાની અંદર, જોઈ લો.
બહાર પડ્યું.
હા, અને આ ગાડું બહાર પડ્યું છે માનું, રાજા રજવાડા વખતનું.
જૂનું ગાડું રાજા રજવાડા વખત.
આ જોઈ લો ગાડું રહ્યું, આ ગાડું છે. અશોકભાઈ, ગાડે તો પેલો ધોરો પકડો પેલા. રાજા રજવાડા વખતનું ગાડું છે. આ ઓઠે થોડુંક તકલીફ છે એટલે બોલાતું નહીં બરાબર ચોખ્ખું.
ટાયર જોઈ લો તમે, ટાયર લાકડાના
ટાયર પણ લાકડાના છે અને કોરે કોરે ઓલો લોખંડનો મારેલો છે ને, લોખંડનો પટ્ટો.
પટ્ટા મારેલા.
અને જો છોડ છે નારિયેળના. અને માતાજીનું મંદિર સામે દેખાય, મા ચેહરમાનું મંદિર છે. અને સરદાર વલ્લભભાઈ તો શિખર કેટલા ઉભા રહ્યા, શેટા ઘણા ઉભા રહ્યા છે આજે. અશોક અહીંયા પ્રસાદી મળે માતાજીની. સુખડી અશોક, પ્રસાદી લેવી છે આપણે ગરમ તાજી? જો આ કાકા મળ્યા છે અમને અને ઊભા છે જુઓ ગદા લઈને. અને અશોકભાઈ કાકાને વાતો કરે છે. અશોકભાઈ વાતો કરો છો કાકાને? શું કહે કાકા? હા, કાકા કઈ જવાબ આપ્યો કે નહીં?
આમાં તમામ રાખે,
ખમા મજા કે છે. શું કાકા ઊભા છે, અશોકભાઈ મસ્તી કરે છે અને મંદિરની રક્ષા કરે છે.
મંદિરની રક્ષા કરે.
જોઈ લો આ ભાગમાં. હવે આગળ બીજું મંદિર આપણે બતાવવા. ને આ પાછળ જોઈ લો માતાજીનું મંદિર છે. જો હવે દર્શન કરી બહાર નીકળી ગયા છે. હવે ડાયરેક્ટ બાપુનગર સારું બહાર રોડ ઉપર આવી ગયા છે હવે. અને રિક્ષાની રાહ જોઈને બેઠા છે. રોડ ઉપર આવી ગયા છે, દર્શન બીજા કરી અને હવે સીધા બાપુનગર વાળી પકડવાની છે. અશોકભાઈ, હવે કેટલા સુધી?
બાપુનગર.